નમસ્કાર, જય સરદાર. અખંડ ભારતના પ્રણેતા લોહ પુરુષ કહી શકાય કે પાંચસો ને બાસઠ રજવાડાઓનું એકત્રીકરણ કરી અખંડ ભારતનું નિર્માણ કર્યું, એવા આજે દરેક બાળકથી માંડીને વયોવૃદ્ધ સુધી દરેકને એના વિચારો અપનાવવા પડે એવી વિચારધારા ધરાવતા આ ભારતના દિવ્ય પુરુષ, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ પૂર્વે આજ રોજ બારડોલી મુકામે સ્વરાજ આશ્રમથી સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસ કઈ કેટલા જિલ્લાઓ, કઈ કેટલા ગામડાઓ, કઈ કેટલી નદીઓ, કઈ કેટલા તાલુકાઓનો પ્રવાસ કરી આજથી પ્રસ્થાન કરવા જઈ રહી છે.
બારડોલીના ધરતી ઉપર જ્યાંથી પૂજ્ય વાત કરીએ સાહેબ જેમ આપણે ગૌતમભાઈ વાત કરી, સાહેબશ્રીને શરૂઆત જ્યાંથી કરવી જોઈએ. સાહેબશ્રી પોતાના કર્મથી જ્યાંથી શરૂઆત કરી, પોતાના સ્વરાજના આંદોલનની જ્યાંથી શરૂઆત કરી, એવું આ સ્વરાજ આશ્રમ આપણે જણાવી શકીએ છીએ. આપણા દેશની અંદર કે આજુબાજુની અંદર ઘણા બધા એવા વૃક્ષો છે કે જે વૃક્ષો સરદાર સાહેબે પોતે વાવેલા છે અને સાથે સાથે સાહેબશ્રીનું ઘર હતું જ્યાં તેઓ વસવાટ કરતા હતા.
ત્યારે સરદાર સાહેબના વિચારો દરેક વ્યક્તિમાં પ્રેરાય, એ પ્રકૃતિના વિચારો હોય, એ આઝાદીના વિચારો હોય, એ સ્વતંત્રતાના વિચારો હોય કે માનસિક આપણામાં જે ગુલામી હતી એ ગુલામીમાંથી મુક્ત થવાના વિચારો હોય, એ દરેક વ્યક્તિમાં સરદાર સાહેબના વિચારોની પ્રેરણા થાય એવા ભાવ સાથે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનું ખૂબ સુંદર ભવ્યથી ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે.
સાથે સાહેબશ્રીનો સરદાર સાહેબનો આશ્રમ કે જ્યાં જગ્યા ઉપર ઘણા બધા એમ એવા લોકો હશે કે કદાચ પ્રથમ વખત આ ધરતી ઉપર અથવા પ્રથમ વખત આ આશ્રમની અંદર જોવા આવેલા છે. આ જોઈને કદાચ આપણને એવું લાગે કે આપણી સાહેબશ્રીએ ઊંચી આ કામગીરી બારડોલીથી જે સીધી શરૂઆત કરીને સમગ્ર ભારતભરની અંદર જે આંદોલન મોટું થયું એટલે આપણા દેશની સ્વતંત્રતાઓની અંદર જેમનું ખૂબ મોટું યોગદાન છે.
અને એ આયોજનના આજરોજ અગિયારમી સપ્ટેમ્બરના અમે સૌ લોકો આજે સાક્ષી બન્યા છીએ, એનો અમને ગૌરવ છે.
સ્વતંત્રતા મળ્યા બાદ આપણા ભારત દેશની જ્યારે કેવી પ્રમાણે વાત હોય છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે નાનકડું એવું ગામના સરપંચનો સરપંચનો પણ છોરો જ્યારે સોસાયટીના પ્રમુખનો પણ હોય ને, એ છોડવા માટે પણ ઘણા લોકો તૈયાર ન હોય.
સરદાર સાહેબ એક વિચારોના પ્રણેતા ગણાય કદાચ, એટલે જ આજ સૌથી ઊંચી પ્રતિમા સરદાર સાહેબની છે. અને એવી જ ગૌરવવંતી પ્રતિમા મારા તમારા તમારા સૌના મનમાં, હૃદયમાં, મગજમાં સરદાર સાહેબના વિચારો જેટલી પ્રતિભા ઊંચી થાય, એવા જ ઊંચા વિચારો આવે, એવી જ રીતે સૌ કોઈ સરદાર સાહેબના વિચારો સાથે જોડાઈએ.
જ્યારે પોતાનો સમય પૂરો થાય અને પ્રમુખ પદ છોડવાનો હોય, ખાલી સોસાયટીનો કારભાર છોડવા માટે તૈયાર ન હોય, ત્યારે એ વખતની અંદર જે રાજવી પરિવારો હતા કે જેમણે સરદાર સાહેબના વિચારોને સમર્થન આપી, સરદાર સાહેબની વાતોને સમર્થન આપી અને પોતાનું રજવાડું એ ભારતને એક કરવા માટે થઈને જેને વિચારીને આપણે સમર્પણ અને અર્પણ અર્પણ કર્યું છે.
આજે વૃક્ષ નીચે ઊભા છીએ એ કમરખનું વૃક્ષ છે અને કમરખનું વૃક્ષ, આ કમરખી સરદાર સાહેબે પોતાના હાથે એના હસ્તે રોપેલું વૃક્ષ છે. આ સ્વરાજ આશ્રમ અંદર ઘણા વૃક્ષો એવા છે કે સરદાર સાહેબે પોતે એમના હસ્તે રોપેલા છે.
સરદાર સાહેબના વિચારોમાં, સરદાર સાહેબના શબ્દોની અંદર કેટલી તાકાત હોય છે કે જેમના શબ્દોથી અત્યારે સરપંચ પદ.
આવો સૌ સાથે મળી પ્રકૃતિનું જતન કરીએ, પર્યાવરણનું જતન કરીએ, સરદાર સાહેબના વિચારોને વધુમાં વધુ વ્યાપક બનાવીએ એ જ અભ્યર્થના સાથે જય સરદાર. જય સરદાર.